ગાડી નહીં પડતી મને પછી રડાવી ને બધાએ.
કોણે રડાવ્યા તમે? એ સજુ, અહીંયા ટાઈમ ખો તો પછી તે બાજુ જવાનું.
ચાલો ચાલો.
આવું હે કે હમ બી આવું હે કે?
સામે અજમલગઢનો ડુંગર દેખાઈ રહ્યો છે.
આજની
આવું લોકેશન છે કેલીયા ડેમ. ભૂરું ભૂરું પાણી દેખાઈ રહ્યું છે.
આ સુંદર મજાનો નજારો આપણને કેલીયા ડેમમાં જોવા મળે છે. આજુબાજુના ડુંગર, એકદમ ભૂરું ભૂરું પાણી, કેટલું સુંદર મજાનું દેખાય છે. એકવાર તમે પણ કેલીયા ડેમ આવીને જુઓ, આ નજારો કેટલો ખતરનાક છે. ચોમાસામાં તો આ ડુંગરની એકદમ નજીક પાણી હોય છે, બહુ મજા આવે છે. તમે પણ આવો અને આ કેલીયા ડેમનો નજારો જુઓ, કેટલું સુંદર મજાનો છે. અમારે તો અમે બધા ફેમિલી સાથે આવ્યા છે અને આ નજારો જોયો છે, ખૂબ જ મજાનો. આ રીતના અમે બધા ફેમિલી સાથે ફોટોશૂટ પણ કરાવ્યા છે. ખૂબ જ મજાનો નજારો છે કેલીયા ડેમમાં. આવો તમે પણ. કેલીયા ડેમ આવવા માટે આપણને ઘણા બધા રસ્તાઓ મળે છે. એક તો કેલીયા ગામમાંથી પણ અવાય, ઉમરકોઈથી પણ આવી શકાય અને ધરમપુરથી પણ જઈ શકાય, વાંસદાથી પણ આવી શકાય. આ અમે ડેમમાં મજા માણી રહ્યા છીએ.
પાણી પણ ગંદુ છે.
તેવું જ આવે, તે વિડીયો છે.
પાણી કેવું દેખાય?
તે ચોખ્ખું દેખાય.
તમે નહીં.
આ જો પાણીમાં છે, અમે કેલીયા ડેમના પાણીમાં.
નહીં, તે બચ્ચી અંદર આવે, નહીં હારું આવે. આ બચ્ચી બહુ મસ્ત.
આ જો સામેથી તડકો આવે છે એટલે બરાબર દેખાય નહીં.
આ બચ્ચી બહુ મસ્ત આવે, આ બચ્ચી.
કેલીયા ડેમ એકદમ નજીકથી, સામે મસ્ત મજાનો ડુંગર પણ છે અને આ રીતે પાણી છે કેલીયા ડેમની અંદર. આજુબાજુનો નજારો આ બધો જોવા મળે છે. કિનારા સુધી પાણી છે અને આ રીતનું એકદમ નજીક આ પાણી, માછલી તો નહીં જ મળે. આ રીતનો નજારો છે. સામે મસ્ત મજાનો ડુંગર દેખાય. બધા ડુંગરોની વચ્ચે આ કેલીયા ડેમ બનાવવામાં આવેલો છે. સામે જે દેખાય છે એ ડેમ બનાવીને એમાંથી પાણી બધા ગામ લોકોને આપવામાં આવે છે. આ રીતનું એકદમ સામે છે, જે અહીંથી પાણી ડેમ જોવા મળે છે. ડેમ અમે ફેમિલી સાથે આવેલા છે. આ બધા ફેમિલી એન્જોય કરી રહ્યા છે. આ જો, ચાલો હવે ફોટો પાડવાનો છે. મોડા કાળા દેખાય એટલે તમારે આ પેલી સાઈડ રહેવાનું.
હા, ખતરનાક. અહીંયા કે ફરતેથી દરિયો લાગે એમ.
દરિયાની ડેમ છે.
તળાવ છે કૃત્રિમ, કેલીયા ડેમ. આ જો, એ એકદમ સુંદર, એકદમ ચોખ્ખું પાણી. હોળી ચાલી. આ હોળી નહીં ભાઈ, બાટલો છે તે ચાલ્યો પાણીમાં. કેલીયા ડેમમાં ફરતા છે અમે બધા.
બસ બસ, એ લોકો તો છે ને એક ઊંધું આખું આવા જ કરતા, આવું જ કરતા. તો કહેવાનું રેડી એમ, એટલે તેમ જ રહે. એની હોળી છે, હોળીમાં બેસીએ.
કેલીયા ડેમ, આ નજારો કેલીયા ડેમનો જુઓ તમે, પાણી એકલું સુંદર મજાનો નજારો આપણે જોઈ શકીએ છીએ. આ રીતનું આ બધું નજારો છે રળિયામણું. હોળી પણ આપણને જોવા મળે છે, હોળીમાં બેહાડે છે. હા, આ રીતનું
અમે વિડીયો આગળનો અમારા જોજો ને કેલિયાનો
જે બાજુ જોઈ તે બાજુ બધું પાણી દેખાય છે. ડુંગરોની વચ્ચે છે આ. આ રીતનો નજારો છે. પાણી જુઓ તમે.
આ ડુંગરોની વચ્ચે ઘણા બધા ગામો પણ, ગામના વતનીઓ હતા એને બીજી જગ્યાએ સ્થળાંતરિત કરવામાં આવેલા. અને આ પાણીનો ઉપયોગ મોટે ભાગે ખેડૂતોને ખેતી કરવા માટે જ ઉપયોગ કરવામાં આવે છે. ડુંગરોની વચ્ચે સુંદર મજાનું એક દ્રશ્ય છે. અહીંયા બધું આ દેખાઈ રહ્યું છે, સુંદર મજાનું છે. આ એક એવું નજારો છે, જુઓ કેટલો સરસ મજાનો આ નજારો છે. બધા ડુંગરોની વચ્ચે પાણી દેખાય છે. ચોમાસામાં આ બધી જગ્યાએ જમીન દેખાય, એમાં પાણી હોય છે. ખૂબ બધા આખું પાણી ભરાઈ જાય છે અને બધું પાણી આજુબાજુના ગામના લોકોને ખેતી કરવા માટે આપવામાં આવે છે.